3 કલાક એ ચોક્કસથી એ સમય દરમિયાન એક ચોક્કસ પેપર તૈયાર કરીને બેસશે અને પેપર લખે તો એ 3 કલાક દરમિયાન એને પેપર લખવાનો મહાવરો થશે. પેપર લખવામાં ક્યાં તકલીફ પડે છે, કઈ વસ્તુ એને નથી આવડતી, કયો કન્ટેન્ટ એનો કાચો રહી જાય છે, એ પણ એને ખ્યાલ આવશે. ચોક્કસ એ સાથે એને દરરોજે ચોક્કસ સમય દરમિયાન ઊંઘ પણ લેવી જોઈએ, કારણ કે ઘણાને રાતે ઉજાગરા કરીને વાંચવાની ટેવ હોય છે, પણ જેને રાત્રે વાંચવાનું ફાવતું હોય એ જે વ્યક્તિ રાતે વાંચવાનું પસંદ કરે. બાકી ફરજિયાત ઉજાગરા કરીને વાંચે તો એની તબિયત બગડે, એના શરીર ઉપર અસર થાય અને આવનારા સમયની અંદર પણ એની તકલીફ પડી જતી હોય છે તૈયારીમાં. એટલે વધારે પડતી ઉજાગરા કરીને તૈયારી કરવાની જરૂર નથી. ચોક્કસ આયોજન સાથે એક ટાઈમ ટેબલ ફોલો કરીને એક દિવસનું શેડ્યુલ બનાવીને જો વિદ્યાર્થી વાંચે તો ચોક્કસથી એને પરીક્ષાની અંદર સફળતા મળશે.
ધવલભાઈ, આપ પણ એમ માનો છો કે જે પરીક્ષા જે છે એ ખરેખર એક ચિંતા ચોક્કસપણે કરાવે છે, ટેન્શન કરાવે છે, અને આ ટેન્શનની અંદર જ્યારે પરીક્ષા નજીક આવતી હોય છે ત્યારે જે એક આપણે તૈયારીની એક પદ્ધતિ છે કે આપણે પેપર વધારે કરવા જોઈએ. પહેલાં આપણે કહેતા હતા કે પેપર જે છે એ વધારે સોલ્વ કરવા જોઈએ. ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે જે વિદ્યાર્થીઓ એમ કહેતા હોય છે કે એમને બધું આવડતું હતું પરંતુ પરીક્ષામાં એ લખી શક્યા નથી. તો આ જે પ્રશ્ન આવતો હોય છે વારંવાર, એનો ઉકેલ આપના હિસાબે એક આચાર્ય તરીકે આપ શું જોવો છો?
જી, આ પરીક્ષા મેં પહેલા જ વાત કરી કે પરીક્ષા વિષય એવો છે, પરીક્ષા શબ્દ એવો છે કે એ આપણને નકારાત્મકતા તરફ લઈ જાય છે, આપણે એનાથી ડરી જઈએ છીએ. પણ એ ડરવાની જરૂર નથી. પરીક્ષા એ જીવનની પરીક્ષા નથી. આજે નિષ્ફળ પણ થઈ ગયા કદાચ પરીક્ષામાં તો જીવન પૂરું નથી થઈ જવાનું. માટે પરીક્ષાને સારી રીતે પૂરી કરવા માટે આપણે એક વાત કરીએ છીએ કે exam is a festival, enjoy exam. પરીક્ષા એક પ્રસંગ છે, પરીક્ષાને માણો. આ પરીક્ષાને માણવાની છે આપણે. એટલે જે 7 દિવસ 6 દિવસ તમારા પેપર છે એની તમે ક્રમ અનુસાર પરીક્ષાના ટાઈમ ટેબલ પ્રમાણે તૈયારી કરો. ધોરણ 10ના ટાઈમ ટેબલમાં બોર્ડે એક પરીક્ષા પછી એક રજા, એક પરીક્ષા એક રજા, એવી રીતે બહુ સરસ શેડ્યુલ ગોઠવ્યું છે. 12 કોમર્સની અંદર પણ ટાઈમ ટેબલમાં બીએ નું પેપર છે, વાણિજ્ય વ્યવસ્થાનું, કોમર્સના વિદ્યાર્થીને એમાં 3 રજા આવે છે, બાકીના બધા પેપર એમને સળંગ છે. તો એ વિદ્યાર્થીઓ એ પ્રમાણે તૈયારી કરે કે એમને રજા નથી આવતી, તો રજા ન આવે તો એ વિષયો પહેલા તૈયાર કરીને સરસ રીતે બોર્ડની પરીક્ષામાં એ પરીક્ષા આપી શકે ટેન્શન વગર. એટલે ટેન્શન લઈને પરીક્ષા આપવી એ કોઈ વિકલ્પ નથી પરીક્ષાનો, કારણ કે પરીક્ષાનું પરિણામ સારું લાવવા માટે આપણે મહેનત કરવાની છે. એટલે પરીક્ષાનું પરિણામ ચોક્કસથી સારું આવશે જ. તમે એકદમ સરસ તૈયારી કરો, ડે ટુ ડે સરસ પ્લાનિંગ કરો, સમય ના બગાડો. આત્મવિશ્વાસ તમારામાં હશે, તમારો કોન્ફિડન્સ હશે, સરસ તૈયારી કરશો. વાંચન પહેલા થોડાક સમય યોગ, ધ્યાન, પ્રાણાયામ તમે કરો. સવારે વહેલા ઉઠો ત્યારે ઈશ્વરનું સ્મરણ કરો તો ઈશ્વરની શક્તિ પણ તમને મદદ કરવાની છે. અને તમારા હકારાત્મક વિચારો હશે, પોઝિટિવ વિચારો હશે તો આ તમામ વસ્તુ શક્ય થઈ શકે છે, આપ સફળતા પ્રાપ્ત કરી શકો છો. એટલે નર્વસ થવાની જરૂર નથી, આ પરીક્ષા ટેન્શન નથી, પરીક્ષાને માણવાનો એક વિષય છે, કારણ કે exam is a festival, આ તો એક તહેવાર છે આપણા જીવનનો. અને ઘણા બધા વિદ્વાન લોકો પણ સફળ થયા છે અને આપ પણ સફળ થશો, આપ પણ વિદ્વાન છો, આપ પણ શ્રેષ્ઠ છો, એમ દરેક વિદ્યાર્થી જો માને તો ચોક્કસથી એ સફળ થશે.
ધવલભાઈ, પરીક્ષા માણવાનો વિષય છે. પરીક્ષા એક માણીને એને પરીક્ષા આપવી જોઈએ અને એમાં હા એ સફળતા આપણે મેળવવી જોઈએ. ધ્રુવી મેમ આપણી સાથે જોડાયેલા છે. ધ્રુવી મેમને આપણે વાત કરી રહ્યા હતા, મેથ્સ સાયન્સની વાત કરી રહ્યા હતા. ધ્રુવી મેમ, મેથ્સ સાયન્સની જે તૈયારીની એક રીત છે એ કેવા પ્રકારની રીત આપની દ્રષ્ટિએ હોવી જોઈએ?
મેથ્સ અને સાયન્સ એકચ્યુઅલી બંને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ હોય છે છોકરાઓ માટે, અને મારું પર્સનલી એવું માનવું છે કે જો આખું વર્ષ તમે એને લખી લખીને તૈયાર કર્યો હોય, મેથ્સ તો એકચ્યુઅલી ઘણી બધી વખત તમે અલગ અલગ પ્રકારના દાખલાઓને પ્રેક્ટિસ કરી, મેથડ એ જ હોય પરંતુ અલગ અલગ સમ્સની પ્રેક્ટિસ કરતા રહો તો છેલ્લા સમયે કદાચ કોઈ બાળકને કન્ફ્યુઝન રહેતું નથી. અને સાયન્સમાં પણ જો તમે એને ડાયાગ્રામ, મતલબ જે આકૃતિ હોય એ આકૃતિના માધ્યમથી યાદ રાખ્યું હોય તો છેલ્લે તમને ખાલી આકૃતિ ઉપરથી જ આખી થિયરી સરળતાથી તમે લખી શકો છો. ક્યારેક બાળકોના મનમાં મેથ્સ અને સાયન્સના લઈને ઘણા બધા પ્રશ્નો રહેતા હોય, છેલ્લે એક્ઝામ વખતે ડર રહેતો હોય, પરંતુ મારું માનવું એવું છે કે જો તમે પહેલા જ દિવસથી આકૃતિ બેઝ તૈયારીઓ કરી હોય અને જો લખી લખીને તૈયારી કરી હોય અને એક્ઝામના આગળના સમયમાં જો તમે માત્ર 10-15 દિવસ પહેલા જો તમે મેથ્સ અને સાયન્સના પેપર્સ લખીને પ્રેક્ટિસ કરી હોય તો કદાચ તમે ધાર્યું પરિણામ મેળવી શકો.
દર્શક મિત્રો, ધ્રુવી મેમે જે વાત કરી એ બિલકુલ નોંધવા જેવી બાબત છે અને દરેક પેરેન્ટ્સ જે છે એમને પણ નોંધ લેવા જેવી બાબત છે. ધ્રુવી મેમે સાફ શબ્દોમાં એમ કીધેલું છે કે જે પ્રેક્ટિસ જે કરવાની એક રીત જે છે એ લખી લખીને જે એક પ્રેક્ટિસ કરવાની રીત છે એ જ સૌથી યોગ્ય રીત છે, કારણ કે લખી લખીને યાદ કરવાની સ્થિતિમાં વિદ્યાર્થીઓ જે છે એ વધુ સમય સુધી યાદ રાખતા હોય છે અને વધુ સારી રીતે આયોજન કરતા હોય છે. તો આ પ્રકારની જ્યારે સ્થિતિ છે ત્યારે કોઈ પણ વિદ્યાર્થી અથવા તો જે પેરેન્ટ્સ જે છે એ બાળકોને એ દિશામાં આગળ વધારી શકે છે કે લખીને કોઈ પણ રીતની તૈયારી કરવી જોઈએ. સાથે સાથે ધ્રુવી મેમે બીજો વિષય એક વાત કરી છે કે જે વિદ્યાર્થીઓ છે એ આકૃતિ જે વિજ્ઞાન અને આમાં આવતી હોય છે, આકૃતિ બેઝડ તૈયારી કરવી જોઈએ, જેના કારણે પણ વિદ્યાર્થીઓ અપેક્ષા મુજબના પરિણામ જે છે એ હાંસલ કરી લેતા હોય છે. આપણે વાત કરી રહ્યા છે. ધવલભાઈ, અવાજ આવી રહ્યો છે ખરો?
હાજી, આવી રહ્યો છે, આવી રહ્યો છે.
ધવલભાઈ, આપણે ધ્રુવી મેમને વાત કરીએ તે પહેલાં ફરી એકવાર આપને એક સવાલ પૂછીએ જે દર્શક મિત્રો વારંવાર પૂછતા હોય છે કે પરીક્ષાના જ્યારે ખૂબ ઓછા દિવસ આપણી પાસે બાકી હોય છે ત્યારે જે એક લખી લખીને વાંચવાની જે એક રીત જે છે એ જૂની પદ્ધતિ છે, પરંતુ હવે વિદ્યાર્થીઓ આ રીતે કરતા નથી તૈયારી. તો ધ્રુવી મેમ જે રીતે વાત કરી રહ્યા હતા એ કેટલી હદ સુધી જે છે એ આપ એને યોગ્ય માનો છો? કારણ કે આપણે જે કરતા હતા તૈયારી એ પણ લખી લખીને કરતા હતા અને હવે જે પદ્ધતિ છે એ સહેજ બદલાઈ છે, તો લખી લખીને યાદ કરવાથી કેટલા હદ સુધી વધારે પ્રમાણમાં યાદ રહેતું હોય છે?
જી, આપણી જૂની કહેવત છે કે 100 વખત વાંચો અને એક વખત લખો. એટલે 100 વખત વાંચવા બરાબર એક વખત લખવાની બાબત છે. એક વખત તમે લખો એટલે ચોક્કસથી એ મુદ્દા, એ દાખલો, એ સૂત્રો તમને યાદ રહી જાય. એટલે લખવાથી યાદ વધારે રહે છે. એ બહુ જરૂરી બાબત છે અને માટે જ આપણી બોર્ડની પરીક્ષાની અંદર દરેકે દરેક શિક્ષક, કોઈ પણ શાળાના કોઈ પણ શિક્ષક હોય, એ મેક્સિમમ પેપર લખવા ઉપર બહુ આધારિત હોય છે. વિદ્યાર્થીઓને વારંવાર કહે છે તમે પેપર વધારે લખો અને જેટલા વધારે પેપર લખશો એટલું પ્રેઝન્ટેશન તમારું સારું થશે, તમારા અક્ષર સારા આવશે, તમને લખવાની પદ્ધતિ, કારણ કે બોર્ડની અંદર આટલા બધા વિદ્યાર્થીઓ વચ્ચે આપણા પેપર ચેકિંગ થવાના, એટલે પેપર પ્રેઝન્ટેશન બહુ અગત્યની બાબત છે. એટલે જો તમને લખવાની પ્રેક્ટિસ નહીં હોય તો 3 કલાકમાં તમે પેપર કઈ રીતે પૂરું કરશો? તમારી સ્પીડ પણ જોઈએ, તમારા અક્ષર સારા જોઈએ, તમારું પ્રેઝન્ટેશન સારું જોઈએ, તો આપણે એ પરીક્ષામાં સફળ થઈએ. માત્ર આવડી જવાથી કે વાંચેલું યાદ રાખવાથી પરીક્ષામાં સફળ નથી થવાતું, પણ લખવાથી, પ્રેઝન્ટેશન કરવાથી, સારા અક્ષર કરવાથી આપણે એમાં સફળતા પ્રાપ્ત કરી શકીએ. અને એ માટે આપણા અમદાવાદના જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રશ્ન બેંક પણ બહાર પાડેલી છે દરેકે દરેક વિષયની. સાથે અમને સારથી પ્રોજેક્ટ અંતર્ગત ટોલ ફ્રી નંબર પણ આપેલો છે કે કોઈ પણ વિદ્યાર્થીને કે કોઈ પણ વાલીને પરીક્ષા અંગે કોઈ પણ ચર્ચા હોય તો એ ફોન પર કરી શકે, એની દ્વિધાનું નિરાકરણ પણ લાવી શકે, એ તકલીફમાં ના મુકાય. એટલે સરકાર પણ આવા પ્રયત્ન કરી રહી છે. પરીક્ષા પે ચર્ચા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ખૂબ સરસ કાર્યક્રમ કર્યો. આટલા પોતાની સમયની વ્યસ્તતાની વચ્ચે પણ વિદ્યાર્થીઓની વચ્ચે આવ્યા અને વિદ્યાર્થીનું મનોબળ મજબૂત કર્યું. એટલે મોટિવેશનની વિદ્યાર્થીઓને જરૂર છે, તૈયારી માટે એક સરસ રીતે માર્ગદર્શનની જરૂર છે. તો ચોક્કસથી વિદ્યાર્થી પોતાના જીવનમાં પરીક્ષામાં સફળ થશે અને એ માટે લખવું એ બહુ જરૂરી બાબત છે.
લખવું એ ખૂબ જરૂરી બાબત છે. આ બાબતની વાત આપણી સાથે જે આચાર્ય ધવલભાઈ જોડાયેલા છે એમને પણ કરી છે અને ધ્રુવી જે આપણે ટીચર જે છે એ પણ કરી રહ્યા છે. ધ્રુવી મેમ, આપ અવાજ આવી રહ્યો છે? ધ્રુવી મેમ?
હા, આવી રહ્યો.
ધ્રુવી મેમ, આપ આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને એમ પણ જણાવો કે જે આપે વાત કરી કે આકૃતિ બેઝ જે તૈયારી જે છે આપ કરી રહ્યા હતા વાત એની, તો એની જે તૈયારીની એક રીત જે છે એ સરળ રીત આપણા જે દર્શક મિત્રો છે અને ખાસ કરીને પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ જે છે એ લોકો માટે આપ કઈ પ્રકારની એની એક રીત છે?
શું કહો છો?
જે રીતે આપણે આકૃતિ બેઝ તૈયારીની વાત કરી રહ્યા હતા કે આકૃતિ બેઝડ જે તૈયારી આપણે કરવી જોઈએ, એ આકૃતિ બેઝડની તૈયારીની એક રીત જે છે એ કેવા પ્રકારની રીત જે છે એ જે આપણા સ્ટુડન્ટ એને સમજી શકે?
આકૃતિ બેઝ તૈયારી એટલે સપોઝ કે આપણે કોષ વિશે વાત કરતા હોઈએ કે વનસ્પતિ કોષ છે કે પ્રાણી કોષ છે કે કોઈ પણ, સપોઝ કે આપણે માનવ શરીરની રચના વિશે અભ્યાસ કરતા હોઈએ, તો જેટલું તમે ખાલી શબ્દોથી યાદ રાખો કે ભાઈ બે આંખ અહીંયા છે કે બે કાન અહીંયા છે કે કાનની અંદર આ રચના છે, પરંતુ જો તમે એ જ વસ્તુને આકૃતિ દ્વારા યાદ રાખી હોય કે તમે આ જગ્યાએ આ અંગ આવેલું છે, આ જગ્યાએ કોષમાં આ અંગિકા આવેલી છે, તો તમે જેટલી આકૃતિ દોરી અને એ આકૃતિને પહેલા તો તમે દોરતા શીખો, દોર્યા પછી તમે એને લેબલ કરતા શીખો. હવે સપોઝ તમે જાતે એને લેબલ કરીને યાદ રાખશો તો પછી એ જ લેબલથી તમે એના સેન્ટેન્સ જાતે લખી શકશો કે આ જગ્યાએ આ અંગિકા આવેલી છે. સપોઝ કોષની અંદર કણાભ સૂત્ર હોય તો કણાભ ક્યાં છે એ તમે જાતે જ લખી શકશો, એનું કાર્ય શું છે તમે જાતે સમજાવી શકશો. એટલે કહેવાનો મતલબ કે તમે જાતે એક આખો આન્સર યાદ રાખો. સાયન્સ એકચ્યુઅલી આખું આકૃતિ ઉપર જ બનેલું છે, એ ચાહે ફિઝિક્સ છે, ચાહે કેમેસ્ટ્રી પાર્ટ હોય કે ચાહે બાયોલોજી પાર્ટ હોય, કારણ કે સાયન્સમાં ત્રણેય પાર્ટ આવતા હોય અને ત્રણેયમાં ફિઝિક્સ લઈએ તો આપણે સર્કિટથી યાદ રાખતા હોઈએ કે ચલો આ સર્કિટ છે તો આ સર્કિટ મેં ઓન ક્યારે કહેવાય, ઓફ ક્યારે કહેવાય. તો શબ્દોથી યાદ રાખવું એના કરતા જો આકૃતિ જ દોરેલી હોય અને આકૃતિથી જ તમે યાદ રાખો તો મારું તો એવું માનવું છે કે તમારી 80% મહેનત ઓછી થઈ જાય છે. તમે આકૃતિના આધારે જ આખો જવાબ જાતે લખી શકો છો. અને બીજું એમ છે કે આ વખતે ગવર્મેન્ટે, ગુજરાત બોર્ડે એવું ડિક્લેર કર્યું છે કે તમે અત્યાર સુધી એવું હતું કે ચલો તમારી ટેક્સ્ટબુકની બેઠી લાઈનો કે એવું અમુક તમારે લખવું પડતું હતું, પરંતુ આ વર્ષે ગવર્મેન્ટે એવું ડિક્લેર કર્યું છે કે જો વિદ્યાર્થી પોતાના જ વર્ડ્સમાં લખે તો તમે એને છૂટથી માર્ક્સ આપજો. એવું જરૂરી નથી કે બુકની જ લાઈન લખેલી હોવી જોઈએ. તો એના માટે તો આ રીત સૌથી સરળ છે કે તમે જો એ આકૃતિ યાદ રાખી હશે તો એ તમે તમારા ઓન વર્ડ્સમાં ખૂબ જ સારી રીતે ડિસ્ક્રાઇબ કરી શકશો. તો મારું તો દરેક છોકરાઓને પર્સનલી એવું કહેવું છે કે સાયન્સ સબ્જેક્ટ જો તમારે ઇઝી બનાવવો હોય તો તમારા દરેક ચેપ્ટરના દરેક થિયરીની આકૃતિને સમજી લો તો તમે તમારા શબ્દોમાં એને ખૂબ જ સારી રીતે વર્ણવી શકશો.
હા, દર્શક મિત્રો, ધ્રુવી મેમે જે વાત કરી છે એ ખૂબ અગત્યની વાત છે અને દરેક સ્ટુડન્ટ અને પેરેન્ટ્સ માટે નોંધવા લેવી બાબત છે કે જે સાયન્સ સબ્જેક્ટ છે એને સરળ બનાવવાનો એક જ રસ્તો છે કે આકૃતિ જે છે એને સમજી લેવામાં આવે સારી રીતે, અને આકૃતિ જો આપણે દિમાગમાં રહેતી હશે તો એને જે એક વર્ણન કરવાની એક રીત જે છે, ધ્રુવી મેમ જે રીતે વાત કરી રહ્યા છે, તો એને આપણે આપણી ભાષામાંની અંદર સરળ રીતે એને રજૂ કરી શકશું. સાથે સાથે ધ્રુવી મેમે એમ પણ વાત કરી કે એને માર્ક આપવાની જે એક રીત જે છે એ પણ છૂટથી માર્ક આપવાની એક પદ્ધતિ જે છે સરકાર અપનાવવાની દિશામાં વધી રહી છે. તો વિદ્યાર્થીઓએ આ આકૃતિની જે એક સમજીને તૈયારી કરવી જોઈએ. ધ્રુવી મેમ, એક પ્રશ્ન જે છે એ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમ વિરામ આપીએ તે પહેલાં જે સોશિયલ મીડિયા જે છે આપણે કહી શકાય કે એક પ્રકારનું જે દૂષણ કહી શકાય એ રીતનું છે અને વિદ્યાર્થીઓ ઉપર આની ખૂબ માઠી અસર થઈ રહી છે, તો સોશિયલ મીડિયાથી બચવા સ્ટુડન્ટ શું કરી શકે?
સોશિયલ મીડિયા અત્યારે કદાચ વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બનાવવા જઈ રહ્યું છે એવું મારું માનવું છે, અને દરેક બાળક એનો શિકાર થઈ ચૂક્યો છે. અને આનાથી એમને દૂર કરવા માટે માતા પિતા અને શિક્ષકો, મારું તો મતલબ એવું માનવું છે કે અત્યારે પહેલા તો ભણાવવા કરતા પહેલું કામ એ લોકોને એ સમજાવવાનું રહ્યું છે કે તમે ઓછામાં ઓછો સમય અત્યારે મોબાઈલ કે એના પાછળ જે વેસ્ટ કરો. આમ તો એ લોકોને આ ઉંમરમાં મોબાઈલ કે વાપરવાની જરૂરત હોતી જ નથી, પરંતુ જેવી રીતે દરેક બાળકો કોરોના પછી જે હેબિટ પડી ગઈ છે એ લોકોને ફોન ને એવું યુઝ કરવાથી, તો એ લોકોનો મેક્સિમમ સમય સોશિયલ મીડિયા પાછળ બગડતો હોય છે. તો માતા પિતા અને દરેક શિક્ષકોની ફરજમાં આવે છે કે તમે એમને પ્રેમથી સમજાવો, એના શું નુકસાન છે એ સમજાવો અને ધીમે ધીમે તમે એને આ વસ્તુથી દૂર રહેવા માટે સતત ને સતત પ્રયત્ન કરતા રહો. કારણ કે જો બાળક એક વખત સોશિયલ મીડિયામાં, મતલબ વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે કે રીલ્સ પાછળ જેટલો સમય બગાડશે, જે વખતે પરીક્ષા પે ચર્ચામાં નરેન્દ્ર મોદી સાહેબે પણ કીધું કે અત્યારનો બાળક જેટલો સમય રીલ્સ બનાવવામાં જેટલું ધ્યાન આપે, જો એટલું જ ધ્યાન એ પોતાના ભણતર ઉપર આપે તો એનો ખૂબ જ સારો ફાયદો એ મેળવી શકે છે. એટલે સોશિયલ મીડિયા એ બહુ મોટું દૂષણ છે અને જેને દૂર કરવા માટે દરેક શિક્ષકોએ અને એમના માતા પિતાએ એમને ખૂબ જ પ્રેમથી સમજાવી અને એનાથી દૂર રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ.
ધ્રુવી મેમ, આપે ખૂબ સરસ માહિતી આપણા દર્શક મિત્રોને આપી કે સોશિયલ મીડિયાથી જેટલું શક્ય બને એટલું દૂર રહેવાની જરૂર છે. એના માટે ટીચરો છે એ પણ અને સ્કૂલો, પેરેન્ટ્સ એ લોકોએ પણ પોતાની જે નિર્ણાયક એક ભૂમિકા હોય છે એ અદા કરવાની હોય છે. ધ્રુવી મેમ, ધવલભાઈ, અમારી પાસે સવાલ ખૂબ છે પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમનો વિરામ આપવો પડશે. આ જ વિષય ઉપર આપણે ફરીવાર મળશું, કેમ કે પરીક્ષા નજીક આવી ચૂકી છે. વિદ્યાર્થીઓને વધુને વધુ માર્ગદર્શન મળે તે અમારો હેતુ છે. ફરી એકવાર આપણે કોઈ દિવસ કાઢીને આ વિષય ઉપર ફરીવાર ચર્ચા કરશું. ત્યાં સુધી આપે ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી માહિતી પૂરી પાડી તે બદલ ધ્રુવી મેમ અને ધવલભાઈ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર પરીક્ષાની જે ચિંતા અને એની જે તૈયારીની એક રીત જે છે એ વિષય ઉપર આપણે વાતચીત કરી રહ્યા હતા. ધ્રુવી મેમે ખૂબ ઉપયોગી માહિતી પૂરી પાડી. એમને સાફ શબ્દોમાં કીધું કે સોશિયલ મીડિયા જે છે એક પ્રકારનું દૂષણ છે અને પેરેન્ટ્સ અને ટીચર બંનેની જવાબદારી છે કે એનાથી વિદ્યાર્થીઓને જેટલા હદે દૂર રાખવામાં આવે તે ખૂબ જરૂરી છે. સાથે સાથે ધવલભાઈ પણ વાત કરી હતા, પરીક્ષાની જે તૈયારી છે એ લખીને તૈયાર કરવી જોઈએ, જેથી એ લાંબા સમય સુધી યાદ રહેતું હોય છે. આ વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.